જેની ઘણા સમયથી રાહ જોવાતી હતા, એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે. અને સાથે સાથે વાપી વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે. ફક્ત વાપીનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે. આવા અનેક પ્રોજેક્ટો જ્યારે સરકાર તરફથી અને માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ પણ આ વખતના જે ગુજરાતનું બજેટ રજૂ થયું એમાં અર્બન માટે ત્રીસ હજાર કરોડ જેટલી રકમ ફાળવીને શહેરનો વિકાસ પણ સુંદર રીતે થશે એવું આપણને અહેસાસ કરાવ્યો છે. ત્યાં.
રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો, એનો આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું ઓપનિંગ કર્યું છે ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી વાપી તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. ને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટ બ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. ને જેમ આપણે વાપી મ્યુનિસિપલ કમિશનર બની ગઈ છે અને આગલા આગમાં આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ એના માટે ફાળવી રહ્યો છે, એટલે.
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે. અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટિરિયર. અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે. બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow Business Bench underscore products.